નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABLE 24 NEWS. બનાસકાંઠામાંથી એક લાલબત્તી સમાન ઘટના સામે આવી છે. કૂતરું કરડ્યા બાદ સમયસર સારવાર ન લેવાય તો તેની કેવી ભયાનક અસર થઈ શકે તેવો જીવંત દાખલો વડગામ તાલુકામાં જોવા મળ્યો છે. 3 મહિના પહેલા હડકાયું કૂતરું કરડ્યા બાદ એક ભાંગિયા તરીકે કામ કરતા યુવકની પરિસ્થિતિ ગંભીર થઈ છે. આ યુવકને ત્રણ બાળકો છે, ત્યારે ડોક્ટર કહે છે કે આ પ્રકારના કેસોમાં દર્દીનું મૃત્યુ નિશ્ચિત છે. વિગતે વાત કરીએ તો વડગામ તાલુકાના નળાસર ગામે ભાંગિયા તરીકે કામ કરતા એક યુવકને 3 મહિના પહેલા હડકાયું કૂતરું કરડ્યું હતું. તે સમયે યોગ્ય અને સમયસર સારવાર ન મળતા હવે યુવકને હડકાવાના લક્ષણો દેખાયા છે. યુવકને શ્વાનની જેમ ભસવા લાગ્યો હતો અને ચાર પગે ચાલીને લોકોને કરડવા દોડતો હતો. યુવક અચાનક પોતાના ઘરમાં હિંસક બની પત્ની પર હુમલો કરવા દોડ્યો હતો. પરિસ્થિતિની ગંભીરતા સમજતા પોલીસ, પરિવારજનો અને ગામ લોકોએ દોરડાની મદદથી યુવકને કાબૂમાં લઈ ઝાડ સાથે બાંધી દીધો હતો. ત્યારબાદ તાત્કાલિક તેને સારવાર માટે પાલનપુર ખસેડવામાં આવ્યો. પાલનપુર સિવિલ હોસ્પિટલ પહોંચ્યા બાદ પણ યુવક અત્યંત આક્રમક બન્યો હતો. તેણે દોરડા તોડી નાખતા હોસ્પિટલ સ્ટાફે તેમને એક રૂમમાં બંધ કરવાની ફરજ પડી. પરિસ્થિતિ બગડતા હોસ્પિટલ મેનેજમેન્ટ દ્વારા પોલીસને જાણ કરવામાં આવી અને પોલીસ કાફલો પણ હોસ્પિટલ પહોંચ્યો. ભારે મહેનત બાદ યુવકને જાળી અને તાર વડે બાંધીને ઇન્જેક્શન આપી બેભાન કરવામાં આવ્યો હતો. હાલ યુવકની સારવાર ચાલુ છે, પરંતુ તબીબો જણાવે છે કે હડકાવાના આ તબક્કે બચવાની શક્યતા ખૂબ જ ઓછી હોય છે. 3 મહિના પહેલા હડકાયું કૂતરું કરડ્યું હતું. સમયસર રસી ન લેવાતા હવે હડકાવાના લક્ષણો દેખાયા છે. દુર્ભાગ્યે હડકાવ થયા બાદ કોઈ અસરકારક સારવાર ઉપલબ્ધ નથી. તબીબો જણાવે છે કે કૂતરું કરડે ત્યારે તેને હળવાશથી લેવું નહીં. સરકારી હોસ્પિટલોમાં રેબિસની તમામ રસીઓ મફત ઉપલબ્ધ છે. કૂતરું કરડ્યા બાદ તરત જ ડોક્ટરનો સંપર્ક કરી 5થી 7 ડોઝની રસી અને જરૂરી હોય તો રેબિસ ઇમ્યુનોગ્લોબ્યુલિન લેવી અત્યંત જરૂરી છે. એકવાર હડકાવા ઉપડે પછી મૃત્યુ નિશ્ચિત હોય છે. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ભય ફેલાયો છે.
એને અસર થાય અને ગંભીર પ્રકારની અસર. ડૉક્ટર તરીકે તમે શું?
જો, સૌથી પહેલી વાત કે જે આપણે જૂની માન્યતા છે અથવા આપણે જે જગ્યાએ બોર્ડ જોઈએ છે કે કૂતરાથી સાવધાન અને બીવેર ઓફ ડોગ, તે વસ્તુ સાચી છે. કારણ કે કોઈ બી પ્રાણી, એનિમલ પ્રત્યેનો પ્રેમ અને એની સાવચેતી એ અલગ વસ્તુ છે અને એનાથી થતા રોગો એ અલગ વસ્તુ છે. ડોગ, કૂતરું એક એવી વસ્તુ છે કે જે આપણે એને સાચવીએ છીએ તો એનું પ્રી અને પોસ્ટ બંને વસ્તુ આપણે બહુ સાચવવી જરૂરી છે.
કૂતરા કરડવાથી જે આપણને વસ્તુ થાય છે એમાં એક હડકાયું કૂતરું હોય છે અને હડકવા વગરનું કૂતરું હોય છે. બંનેમાં વેક્સિનેશનની જરૂર પડે છે. સૌથી પહેલી વસ્તુ એવું છે કે જ્યારે કોઈ બી કૂતરું કરડે છે તો એના પ્રોપર વેક્સિનેશન હોય છે, જેને રેબિસ વેક્સિન કહે છે, જે લેવી અનિવાર્ય છે અને જે સરકારી હોસ્પિટલમાં તદ્દન ફ્રી ઈલાજ એનો થાય છે. બીજી વસ્તુ છે કે ચલો કૂતરું નથી કરડ્યું અને આપણને કૂતરું રાખવાનો શોખ છે, પ્રાણી પ્રત્યેનો આપણને પ્રેમ છે, તો એના માટે પ્રી એક્સપોઝર પ્રોફાઇલેક્સિસ તરીકે રેબિસની વેક્સિન લેવી જરૂરી છે, જે માણસને અને ડોગને એટલે કે કૂતરાને બંનેને આપવી જરૂરી છે, જેથી ભવિષ્યમાં આપણને ડોગ બાઇટ થાય છે, કૂતરું કરડે છે, આપણું પાળેલું કૂતરું, તો બી એનાથી આપણે નુકસાન ન થાય એનો આપણને સાવચેતી મળી રહે છે. બીજી હોય છે પોસ્ટ એક્સપોઝર પ્રોફાઇલેક્સિસ, એટલે કે કૂતરું કરડ્યા પછી જેનો બી ડોઝ હોય છે 0, 3, 7, 14, 28 એ રીતે, જેના 5થી 7 ઇન્જેક્શન લેવાના હોય છે, જે લેવા બહુ જ જરૂરી છે. ત્રીજી એક વસ્તુ આવે છે કે જો કૂતરું બહુ જ કરડ્યું છે અને બહુ જ ઊંડાણ સુધી કરડ્યું છે, જેમ કે મસલ છે, મસલના અંદરના સુધી પહોંચી ગયું છે, તો એવા ટાઈમે રેબિસ ઇમ્યુનોગ્લોબ્યુલિન કરીને રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટેનું ઇન્જેક્શન આવે છે, જે ઘાની આજુબાજુ જ લેવાનું હોય છે, જે બી લેવું બહુ જ જરૂરી છે. હવે મેઇન વસ્તુ શું છે, આપણે ક્યારેક કેવું થાય છે, ખાલી કૂતરાએ દાંત બેસાડ્યા છે અથવા કૂતરાએ ખાલી મને પકડ્યું હતું, મને લોહી નહોતું આવ્યું, એમ કરીને આપણે એ વખતે જે એની રસી છે રેબિસની, જે કૂતરાની કરડવાની રસી છે આપણે લેતા નથી, ત્યારે જ જેમ એમણે કીધું એ પ્રમાણેના સંજોગો ઊભા થાય છે. જ્યારે કદાચ આ ભાઈને 3 માસ પહેલાં કૂતરું કરડ્યું હશે તો એ વખતે એમને પૂરેપૂરી રેબિસની વેક્સિનના ડોઝ લીધા નહીં હોય, તેથી એમને અત્યારે આ પરિણામ આવ્યું છે. સૌથી મેઇન વસ્તુ એ છે કે જો એકવાર હડકવા થયો પછી એને નિવારણ માટેની કોઈ જ અત્યાર સુધી રસી શોધાઈ નથી, એમાં વ્યક્તિનું મૃત્યુ જ છેલ્લે થાય છે. એટલે સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે જ્યારે પણ આપણને કૂતરું કરડે છે અથવા ખાલી દાઢ બેસાડે છે અથવા ખાલી પકડે છે, ત્યારે ચોક્કસપણે ડૉક્ટરનો અથવા તમારા નજીકની દવાખાનાનો સંપર્ક કરી અને એની જે રસી આવે છે એ લેવી ખાસ જરૂરી છે.